ગૌતમ અદાણીને લઈ ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. અદાણી ગ્રુપના ચેરમેન અને દિગ્ગજ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી ફરી એકવાર ભારતના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. બ્લુમબર્ગ બિલિયોનેર્સ ઇન્ડેક્સ અનુસાર છેલ્લા બે દિવસમાં ગૌતમ અદાણીની નેટવર્થમાં રૂપિયા સાત પોઈન્ટ સડસઠ અબજનો વધારો થયો છે. શુક્રવારે સવારે સાડા નવ વાગ્યા સુધીમાં તેમની કુલ નેટવર્થ ડોલર સત્તાણું પોઈન્ટ છ બિલિયન સુધી પહોંચી ગઈ છે. અદાણી ગ્રુપના ચેરમેન અને દિગ્ગજ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી મુકેશ અંબાણીને પણ પાછળ છોડીને આ યાદીમાં ટોચનું સ્થાન હાંસલ કર્યું કે જેથી મુકેશ અંબાણી હવે ભારતના બીજા સૌથી ધનિક વ્યક્તિ છે. તેમની કુલ નેટવર્થ ડોલર સત્તાણું બિલિયન છે. મળતી માહિતી અનુસાર ગૌતમ અદાણીની નેટવર્થમાં થયેલા જબરદસ્ત વધારાને કારણે વિશ્વના અબજોપતિઓની યાદીમાં તેમનો રેન્કિંગ પણ સુધર્યો છે. બ્લુમબર્ગ બિલિયોનેર્સ ઇન્ડેક્સના વિશ્વના અબજોપતિઓની યાદીમાં ગૌતમ અદાણી હવે બારમા સ્થાને પહોંચી ગયા છે. એટલું જ નહીં, તેણે આ રેન્કિંગમાં મુકેશ અંબાણીને પણ પાછળ છોડી દીધા છે. આ યાદીમાં મુકેશ અંબાણી બારમા સ્થાનેથી તેરમા સ્થાને આવી ગયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.